Swach Bharat Abhiyan અંતર્ગત સ્વચ્છતા માટે લખલૂટ ખર્ચ કરવામાં આવી રહ્યો છે, પણ આ ખર્ચ બાદ કરાયેલા કેટલા આયોજનનું પાલન થઈ રહ્યું છે કે નહીં તેની સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. આવી જ ઘટના બની છે Aravalli ના Modasa માં, જ્યાં તંત્ર દ્વારા સરકારે 6 વર્ષ અગાઉ આપેલા સોલિડ Waste કલેક્શન કન્ટેનરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી.
Modasa શહેરમાં સરકારની નિર્મળ ગુજરાત યોજના અંતર્ગત વર્ષ 2009-10માં Modasa નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે 100થી વધુ સોલિડ Waste કલેક્શન કન્ટેનર ફાળવવામાં આવ્યા હતા. છતાં આ કન્ટેનર આજ દિન સુધી ઉપયોગમાં નથી લેવાયા. શહેરમાં ગંદકીના ઢગ ખડકાયેલા છે, જેના લીધે રોગચાળો ફાટી નીકળવાની સંભાવના રહેલી છે. ત્યારે શું નગરપાલિકા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ડ્રીમ પ્રોજેક્ટ સફાઈ અભિયાનને નિષ્ફળ કરવા માંગી રહ્યું છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે. Modasa માં ઘણા વિસ્તારોમાં કચરો એકઠો કરવા માટેના કન્ટેનરની જરૂરિયાત છે, છતાં પણ કરોડો કન્ટેનર આજે કાટ ખાઈ રહ્યા છે.
નિર્મળ ગુજરાત અંતર્ગત દરેક નગરપાલિકાઓને સ્વચ્છતા અભિયાન માટે જે તે સાધન આપવામાં આવ્યા, એમાં Modasa માં 50થી પણ વધારે મોટા મોટા કન્ટેનરો રેલવે સ્ટેશનની પાસે આવેલા શાસ્ત્રી મેદાન ખાતે જે તે સમયે યોગ્ય ઉપયોગ ના થયો અને એમને એમ પડી રહ્યા છે, એકદમ કાટ ખાયેલી સ્થિતિમાં પડેલા છે અને કરોડો રૂપિયાનો વ્યય થઈ રહ્યો છે.
શહેરના રેલવે સ્ટેશન વિસ્તારમાં બિનઉપયોગી પડી રહેલા કન્ટેનર મામલે Modasa નગરપાલિકાના ચીફ ઓફિસરનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જ્યાં તેમણે તંત્રની કામગીરીનો લૂલો બચાવ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે નગરપાલિકા વિસ્તારમાં ટ્રેક્ટર કે અન્ય સાધનો દ્વારા ડોર ટુ ડોર ઘન કચરો કલેક્શન કરવાનું આયોજન નગરપાલિકા દ્વારા કરાયું હોવાથી હાલ આ સોલિડ Waste કલેક્શન કન્ટેનર પડી રહ્યા છે અને જ્યાં જરૂર જણાશે ત્યાં કન્ટેનર મૂકવામાં આવશે.
Modasa નગરપાલિકાએ તમામે તમામ વિસ્તારને ડોર ટુ ડોર કલેક્શન હેઠળ આવરી આવરી લીધેલ છે અને Modasa નગરપાલિકાના હાલના બારે બાર વોર્ડમાં નગરપાલિકાના ટ્રેક્ટર અને છોટા હાથી જેવા સાધનોથી ડોર ટુ ડોર કલેક્શન 100% કરવામાં આવે છે. એટલે આ કન્ટેનરો અત્યારે હાલ પૂરતી ડોર ટુ ડોર કલેક્શનને કારણે જરૂરિયાત ના જણાતા અત્યારે ઉપયોગ કરવામાં આવતો નથી.
એક તરફ સરકારને સ્વચ્છતાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ સરકારે કરેલા આયોજનનું કેટલું પાલન થઈ રહ્યું છે તેની કોઈ પ્રકારની તપાસ ન થઈ રહી હોવાનું Modasa નગરપાલિકાની કામગીરી પરથી સાબિત થઈ રહ્યું છે. આશા રાખીએ કે સરકારના કાને આ વાત અથડાય અને નગરપાલિકાને ટકોર કરીને યોગ્ય કામગીરી કરવા માટે સૂચન કરે. પ્રભુદાસ પટેલ, GSTV, Aravalli.